જો હો, આ મારવા આવે છે પણ મને વીસી મારવા છે. ચાલો, હવે તમે તો વેચવા છે, પછી કાઢવા છે, મારવા આવો છો પણ ઓય થોડો ઘરાક આવે તો ફરકાઈ મારું તરત જ હાલ.
મારો જિંદગી જાતી નહીં, જિંદગી મિલતી નહીં એવું થયું હાલ તો. જીવવા દેતી નહીં, મરવા નહીં દેતી. જિંદગી વિહાડે મારતો હાલ. કોઈ ધંધો નહીં, સુખ શાંતિ. આ તો લેબડા મેચે બેસી બેસીને કંટાળી રહ્યો.
પાછા હોય તો લૂમ બનાવી ગાડી તો તમે હોય પાછા તમારે કુવો ભરવાનો છે, હું જઈ આવું. મધરા મધરા બોલ મોરલા અને કોયલ કરે ટંકા, એ તમે એક વાર મારા મલકમાં આવજો, તમને જા જાય દેશો એમાં. મણિયારા તારા કારણે આજ મેં સોળે સજાડી સળગાર હેવા તોરા બાધે તોડને હું તો ઊભી તારી.
કાળિયું આ કાળિયા ઓય ઓય કાળ બુઢા ઓય
કાળિયો કે ના બોલો, હારું નામ જો.
લે કાળિયા ઓય. હમ મોભી શું ખબર ને
શું
તો આયો આયો સોરી ચો છે ના ચો
આ તો ભાઈ, આ તો હમણાં કીધું ઓટો મારી આવું.
બેસો બેસો કેવી છે?
ભેંસો તો સમજ્યા, ઠીક, કાળી ભેંસો છે.
કાળી બેસો એટલે બધા બેસો કાળી જોઈએ ઓય.
હા, એમ એ વાત હાચી.
એટલે ડેમ દૂધ ભરાય ને ભરાતું
સમજ્યા, ભરાવ આવે ત્રીસ પચીસ હજાર જેવું આવે,
કેટલા?
પચીસ ત્રીસ હજાર જેવું.
પચીસ તારી હજાર ભેંસોમાં કમાય
હવે એ તો મજૂરી કરે ના.
તો મારે એક હારી ભેંસ લેવી.
એમ
ઓય એક તો મને
તમારે શું કરવું છે?
બનાસ ડેરી વેચવા જવું છે.
અલ્યા કોઈ કરવું નહીં,
તમે જે કરો એનું અમે કરશો, વળી શું કરશો?
કોઈ કરવું નહીં.
મારે તો ભેંસ લાવવી જ છે. હાલ છે ભેંસ
તમારે કોઈ ભેંસો ને આ સોણ ને બોણ ઉપાડે અમે આ જોજો. આ
તે તમે તો બચપન થી જન્મે તમને કાળિયા છો જ. ભાઈ ભેંસોમાં સોનું પડે ગમે કરો તમે ધોળા ના થઈ ગયો એમ.
વાત એમ વાત તમે તારે તો ઈચ્છા તમારી ઈચ્છા તમારે લાવવાની તો ભાઈ સોણ ને પોટલા ઉપાડવા પડશે.
મારે તો ભેંસ લેવી જ છે.
આ કેડિયા ને થયા પરી ઓમ
એ તો હું બધું કરીશ, તો ચિંતા મત કર. ભેંસ તો લાવવી જ છે.
એમ એમ
ઉવે ભાઈ દૂધ દૂધ વેચવું એમ ડેરી.
શું વાત છે?
ઉવે કાળિયા જાવે તું અને હારી ભેંસ હોય તો મને કહેજે.
તો તમારી ઈચ્છા. હા, અચ્છા, હું કેવું.
હા હવે જાઓ ભૂતા.
હા,
જો કે જો હજી આવીને આવી જ જોઈ વળી. ભેંસ તો લે, ગમે કરે ને તો ભેંસ તો લે જ હું. ભલે ભાઈ એના આખો દાડી મારે ગેસ સેટલ મારવા પડે એના લઈ. એક કે ધંધો આમ તો આજ સુધી હમું નહીં પડ્યું મારે. ઘણું ઘણા ધંધા કર્યા, પણ હવે નવો ધંધો લાવો, ભેંસ લાવો ભેંસ. આમ તો ઘણું તો રિક્ષા લાવ્યો તો એને પેલું ફાટ ભાજી જમું તો. પછી બરફ ગોળાનું કર્યું તો બરફ ગોળા અડ્ડાનું લઈ લીધો, હોટલ કરી તો હોટલમાં કઈ ઠેકાણું ના પડ્યું, કોઈ ધંધો હમું જ નહીં પડતું. હવે લાવ્યો તો ભેંસ જ લાવ્યો. તું જો ખાલી આજ કઈ આ ભેંસ લાવો ગમે કરીને આજ.
ભેંસો તો ઘણી હે, પણ ભેંસોને કે ગ્રાહક મળતો નહીં. ગ્રાહક મળી ગયો હોત ને તો પંદર હજાર જેવો તો મારા મહિના થઈ જ જોત ને, હું કમિશન કાઢી નાખો ને બધું થઈ જોત.
એ ગલ્લે, એ ગલ્લે, ઓય ઓય, આયો આયો, એ આયો, આય તો જઈને આવ્યો.
બોલ લે. હવે ક્ષેત્રમાં ફરતો હતો, ખાલી ઓટો મારતો.
એ તમે તો આખી જિંદગી ક્ષેત્રોમાં ક્ષેત્રોમાં તો આ બાપ દાદા કાઢીને તમે કાઢ્યો, તમારું કોઈ ના થયું જિંદગી મેં.
તારું શું થયું તાણી?
એટલે અમારું તો ઘણું જ થયું. અમે તો સોયલે આખો દાડી બેહેરે એટલું થયું. આ તમે તો ઢોરની ઘોડા મથો આખો દાડી ખેતરમાં. તો આ બાપ દાદા એ કર્યું તમે એ કર્યું.
તે આખો પણ આખો દાડી બેહી રહે, કોઈ કમાઈ?
કમાવ તો શું યાર, ઘણું જ.
કોઈ કમાતું નહીં.
એટલે તમે મહિના કમાતો છે ને એટલું હું દાડામાં કમાવું.
કેટલું કમાઈ તું મહિને?
એટલે તો કહેવા જેવી ઇન્કમ નહીં એમ.
બસો ત્રણસો રૂપિયા કમાતું હશે મહિને.
તું શું તાર ધંધો શું એ?
એ ભેંસો નો વેપાર
એટલે ભેંસોનું લેવેચ કરી?
તાણી.
હા, આ ભેંસોનું લેવેચ કરે ને એ ઓના પારથી જ એક ભેંસ લઈ લો. હા ગલ્યા, મારે ખારી ભેંસ લેવી, સટલ મારવાઈ
પણ તારે ભેંસ શું કરવી એ? ભેંસો થી વળી સટર લાગી.
તો તાણી તમે જે કરો એ ભેંસનો અમારે કરવું એ વળી કઈ શું કરવું એ પછી?
ચીલામ લેવી તારે?
એટલે પછી આપણે જોઈને ભાવ કરવાનો એમ.
તો પેલા એક કનુજી એમ પાસે
તો યાર મને તો લે હાલ કે યાર ભેંસ તો જુઓ જ છે મારે.
તો એ હું પૂછું અને ભાવ વાત કરું, પછી તને ફોન કરું.
હારું જા હવે હજી.
હું જાઉં છું હવે તો તને કહેવું મળી ગયો હવે આપણું કમિશન પાક્કું.
આ જા હવે.
કનુ ઘેર છે? દેખાય જ છે. કનુ, શું કરે કનુ?
બોલો બોલો રૂડાજી.
શું કરે
આ ભાઈ આગા પાછું કરતા હતા ભેંસનું.
એમ?
હમ તો તો ના ના ભેંસનું આગા પાછું કરતા હતા.
તમારે બીજો કોઈ ધંધો જ નહીં? કોઈની આગા પાછી જ કરે છો? હા, એમ કેમ બીજું આગા પાછી કરે?
ના, આગા પાછી કરી શું કરવાનું કહો?
શું છે કે કોઈ જાનવર વેચવાનું ખરું ભાઈ?
જાનવર તો છે ખતરનાક છે, એટલે આમ આમ ના હારી ભેંસ તો છે.
ખતરનાક એટલે અલિયા જેવું એમ
હમ ઈ છે, આ ભીરી છે, પણ થોડી બારી શેગડી હલાવો હોય માપની.
એમ માપની આમ લગાડે ખરું
આમ તો દોવા બોવા કમ્પ્લીટ છે તમારે.
એવું છે?
આવું ચારે વસણે દૂધ હરખું છે પાછું.
તો તો
હા, કિંમત તો તમે જોઈ તો હેડો.
શું કિંમત એમાં હાલવાની બોલ? જોઈ મેં તો દેખાઈ ગઈ આપણે.
આટલે આટલે ઉભે દોવા હે, તમે પાસે તો દો.
હા હો, એ તો ત્યાર મેસેજ તો આલે કોક માપની ઝઘડી હલાવે, આપણે પક્કા ના લઈ જાવ તો ખાલી કિંમત કે
હા, એ બરાબર સારી છે. પછી કિંમત તો છે ચાલીસ હજાર મેલું હું તો.
એમ પછી હવે મારું મારા છે એટલે થોડું સમજીને આલ્યું તો હું પછી કોક સેટિંગ કરી
હમ એ તો કરી દઉં તમે આકા પાછું કહો. હમ
તો કોમ કર પોથરી રાખ,
પોતરી તો મારું શું મને મોકલી પડે,
પણ ભેટું મારી છે મને મૂકી નહીં પડે તો પછી તાણે ખોટી દવા કરાવવાની એના કરતા પહેલથી કાપી લેવા હારા પોત.
એ વાત સાચી છે પણ. હા, હેડો પોતરી એટલા ઉભા કરો પરા. તો પછી ના મફત નહીં લાયા, પણ ઘરનું લાયા છે.
એટલે ઉભા કરીને મફત લાવે તું તો. હા હા,
હવે સારું આખો દાડી આમ જોતું
તો હું હેડ હોજે આવું.
પતલા આવે એમ.
આવું,
હા, તો ગ્રાહક લઈને આવજો તો.
હા, જરા ખારો લઈને આવું.
હો હા હા
હેડ તાન.
લ્યા કનુજી ભેંસ તો આ રહી હે. અલ્યા જોતી હતી તે હવે કનુજી પૂછ્યું ને વેચવડા બધું. આ તો મારે. લે આ કનુજી
બોલો ગલે આવરા આવરા આવરા.
શું કરો?
આ જો કોટાળી માંથી કાઢ્યો છે બાજરીમાંથી, એવું કરો છો કોણ? ચલ તમે ભૂલા પડ્યા અમારા વાટે.
ભેંસ ને તમને ખબર તો હું ગાય ભેંસ નો વેપાર કરું,
ઓવે તમે મોટા પાયે વેપારી ખરા કર્યા? હા,
એટલે વેપાર કરો એટલે હું કીધું ગાય ભેંસ વેચવાની હોય તો ગરાગી
ના મળી જાય ભેંસ તો સારી છે. ચલ
તો ભાવ ભાવ બોલો.
ભાવ તો વળી શું?
આ પેલી પેલી કાળીની મારતી હતી રી ભાવ શું એ?
ઓવે ઓવે ભાવ તો પચાસ હજાર છે. બોલો.
તો રૂડાજી ચાલીસ હજાર માં કીધી.
ઓવે ચાલીસ હજારમાં કીધી મેં.
એ રૂડાજી પાસે ગરાગી કે નહીં એ મને કોઈ ખબર નહીં.
બરાબર.
મારા પાસે ગરાગી, મારા પાસે ગરાગી.
તમારા પાસે ગ્રાહક છે એમ? હમ
તમારે ખાલી હું ગરાક ને જે કહું એ તમારે એ ગરાક થી તમારે કોઈ લેવા દેવા નહીં, તમારે ખાલી તમારા પૈસાથી લેવા દેવા.
હમ બસ મારે તો ખાલી પોત્રીસ હજાર તો ધણી.
અને ભેંસ તો મેં જોઈ હતી,
તમારા જોડે લાખમાં વ્યવસાય કે બે લાખમાં વ્યવસાય, બરાબર?
પણ આ ભેંસ તો મેં જોઈ હતી, મારે થોડું ચાલીસ પોત્રીસ હજુ તમે તો.
એ તો થોડા ઘણું તો એવું રહેવાનું પછી, સમજ્યા કે?
હા તો હારું, હું તો ગરાક ને લાવું.
જો તારે લેતા હોડો.
હા હા
હો હા હડો, આ તો આયા છે જા આવો હડો. હવે મારા છે થોડી થોડી ઓ તો તો શેકડી ભમાવશે થોડી. હડો
ભેંસન તો ખાસન કીધું હે, પણ હજુ તો કોઈ ભેંસવાળો આવી જ નહીં. જલ્દી આજ તો ભેંસ તો લેવી જ છે. ભેંસ ભેંસ તો લાવી જ પડશે. હારી જઈને ભેંસ લાવું, ગમે એ થાય તોય ભેંસ એવી લાવું કે દૂધ આલે એમ એવી.
સેતોડી સાક્ષી પૂરે સાતોડી ને આગળ કેમ કે હા, રૂડિયા રૂડિયા આયા આય રૂડિયા.
એ શું કરો છો?
ઓહો રૂડિયા,
હે, શું કરો છો?
અલા ખાવે વાળા તો હવે ચુ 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 ચમ આવે બોલ.
એટલે તો ન કરતા નોસી નોસી દે બસ ખાલી ફરવા
હા, શું ચાલે બોલ?
એ રહ્યું જ પેલા ચાલતો તે જ.
નવરા આપડે તો કઈ નવરા નવરા આ જોઈ.
હા કોઈ યાર તને હજુ તો આ ચાર હરી થઈ ગયો હું તો હજી હરખું મોતો રાખ કઈ યાર.
ના ના, તો આપણે
તું ઊંધો હુર આ ચોવીસ કલાક એટલે મને ઊંધા હુવારવાના જો કે જો બેહતા નહીં ફાવતું.
એ રાજાશાહી રાજાશાહી હેડે. બીજી વાત છોડ, પેલા ગલ્લીઓને તો આખો દાડી મત મત કરી છે.
હા
તમે આપણે બે અંદર જલસા છીએ, મફત નું ખો આખો દાડી આપણે બે.
હા બોલ બીજું બોલ શું કરે?
બસ આ સારું એક ગેસ લેવી ગલ્લાને કીધું એટલે એ કે હું અલવરાવું ના જોઈને કે હારી તો જો હોય નથી હું તને અલવરાવ એમ કેતો.
હા જોઈ એવું એમ? તો ભેંસ તો હું લાવી દઉં.
ના ના, શું મજા કરી.
એટલે
અરે હું તો ભૂલી ગયો તું એ દલાલી કરી.
ના ના દલાલી રેગ્યુલર નહીં કરતો પણ જો ભાડમાં સારી હોય કોઈક ને સર
તો મારે જોવે યાર ભેંસ હારી જોવે, દૂધ આલે દૂધ આલે.
એમ તો તો કરે આગળ પછી નહીં આપણે વિચારીને જવાબ આલું હું તને.
હા હા, ભેંસ જોવા જાવ પણ.
પણ એમને હું જોતા હું પેલા હું કહું તને ભાવમાં કબડ્ડી આલું તને, તારું બીજું ટેન્શન હો.
હા હારું. હા,
અને લપકા ના કરતો પાછો.
એટલે ભેંસ લઈ આલો એમ કહું.
હા એમ નકર તું તો તાર લખણ કરે જ પાછું.
ના ના,
જા.
એક વાર તારે રૂડિયો ભેંસ લવરાવે ને પછી તો નહીં આલું એને દલાલી કોઈ નહીં. એનો ઘેર ચાય નહીં પીવું ભેંસના દૂધની. ભેંસ લવરાવે એક વખત ભેંસ લવરાવે. ભેંસ તો લાવી છે. લાવો લાવો છો હે.
આ આવે ચેડે જો.
હા હા, મેં તો કીધું વળી ગલે ભેંસ લઈને આવશે. ભેંસ
એટલે આ ભેંસની તો મેં બધી વાત કરી દીધી, ભેંસે જોઈએ.
હા જોઈ, મેં નહીં જોઈ.
હા, પણ હું તો તને લઈ જાય જોવા.
આ તો
સિત્તેર હજાર રૂપિયા ભાવ હે ભાઈ.
સિત્તેર તો વધારે કહેવાય કલ્યાણ.
એટલે પણ હાલના જમાનામાં તો જોઈ સિત્તેર હજાર માં કોઈ મળે ના, એસી હજાર ની ભેંસો હોય હારી હારી.
એટલે મને તો તારા પર વિશ્વાસ છે. આમ ભાઈ તું
હું કોઈ તો દલાલી બલાલી લેતો નહીં, કોઈ કોઈને કોઈ નહીં, સીધો ધણીથી ભાવ કરાવ તારે. આપડે બે ભાઈબંધ ખરા કે આ રો નથી લે
આજ તારી ભાઈ બધું હમણે પર રૂગુ આવી ગયું. તું આટલો પેલો તું એક રૂપિયો, તું તારા ફંડમાં એક રૂપિયો નહીં કમાય.
તારા માટે. એટલે મસ્ત મસ્ત ભેંસ જોઈએ
મને બે સલામ રાખવા માટે તું એક રૂપિયો નહીં કમાય.
નહીં કમાવ.
મેં તારું કામ કાઢ્યું કલ્યાણ, એક તારું કામ કાઢ્યું તો હેડ બેસો, હેડ બેસો.
હા, આ તો ભેંસ જોવા તો હું તને લઈ જાઉં, એટલે થોડી વાર રહીને આવું એટલે તને લઈ જાઉં.
હા થોડું આનંદ
એટલે હું તો પાંચ મિનિટ રહીને રિંગ કરું એટલે તોય એટલે ના વેચું લે, આપડે બે ભાઈબંધ નહીં.
એટલે ભાઈ તું ભેંસ વેચી મારી તો. હા ભાઈ બંધ
હા હે
જાઓ જા.
બે હો પડે ને એના કારણે ભેંસ તો લેવી છે.
લે પેલા કનુજી વાત કર દઉં. હલો કનુજી,
બોલો બોલો ગલુજી,
હા હું પેલો ગ્રાહક લઈને તમારી આવું.
હમણાં આવો છો એમ?
હા, પણ મેં તમને શું કીધું તું કે પેલા ગ્રાહકથી તમારે કોઈ વાત કરવા નહીં, તમારે તમારે ખાલી પૈસાથી મતલબ જે.
હારું કહો તો નેડો. હા બોલો. અમારે તો મૂડી મળી જાય એટલે બસ.
હવે બસ તમારે મૂડીથી મતલબ, હું તમારે બધું, તમારે કોઈ બોલવાનું નહીં.
હા હારું હારું.
અને એ પાછો મારો ભાઈબંધ.
હા કહો તો તમારા ભાઈ બન છોકરો.
આ હેડો તાણે હું આવું લઈને.
એ હા
હા
ભેંસ તો ઘણા જણે કીધું હે. રૂડિયા રૂડિયા આયો આયો.
તો તો હલ્યો નહીં, એક સહેજે હલ્યો નહીં, મોતા તોડે ખાલી એકલા.
એટલે આપણે ધંધો શું હોય, ભેંસ લેવીએ પણ હવે શું કરું, ભેંસ મળે તો આની લઉં.
ભેંસ તો હું જોઈ ના, એક જગ્યા જોઈ છે, પણ ચાલીસ હજાર કિંમત કે.
ચો વાહ વાહ. એટલે ચાળી તો પૈસા ના હોય યાર, ચાળી તો હોય, તમે તો ચાલીસ હજાર કહો થોડા હોય, ચાલીસ હજાર તો
તો આવું કે ધણી મફત આલી દે.
એ ચાલીસ હજાર ના હોય, ચાલીસ હજાર તો વધારે હોય.
તો ચાલીસ તો ભેંસના તો હોય જ કે તાણે, તો બકરી નહીં મળતી હાલ તો એટલામાં.
ના હોય ચાલીસ હજાર ભેંસને એ ચાલીસ હજાર ભેંસના ના હોય.
તો ના હોય મત લે જા માર
એટલે ના નહીં લેવી જો, એટલે ચાલીસ હજાર માં નહીં લેવી જા.
હા તો નહીં લે, ના લે કોઈ ના.
આ લેવી છે, લેવી છે, ફોન કર્યો જતો કર્યો
પછી હવે ફોન જ ના કરતો મને.
કર્યો કર્યો જા.
તો ભાવની ભેંસ હતી એટલે કીધું, એટલે વળી બેન તો ભડકે હોડ હોડ તેમ બોલ.
એટલે ચાલીસ હજાર તો ના હોય ભેંસના હોય. લ્યા લ્યા ચાલીસ હજાર ભેંસના ના હોય તને કહી દીધું જો.
તો બકરી ના જ હોય ને.
તું જાનો છે, તારી ભેંસ મારે નહીં લેવી જા, તારી ભેંસ મારે નહીં લેવી જા,
તું બકરા લઈ લે. ના ભેંસ હાલવી નહીં, પણ આ બકરા લઈ લેજે.
તારી ભેંસ મારે નહીં લેવી તને કહી દીધું જો.
અને પાછી કાળી ભેંસ.
એ તું જાગવા છી કાલ મોટું આ રૂડી વાળા એનું કમિશન રાખતો હશે અંદર. બાકી મારો પેલો ગલ્યો છે એટલો હારો સિત્તેર હજાર માં એને પંદર રૂપિયા નહીં રાખતો બિચારો, અને હારો એને એના પાંચ ગાલ દીધા હશે અંદર, મને તો એવું લાગે. હે હલો
હા બોલો. લે
બોલ, ફોન કર્યો?
એ તો ફોન એમ કર્યો તો કે પેલા રોડ પર આવી જાય, આપણે ભેંસ જોવા જો.
હજી ભેંસ લાવી નહીં, પહેલથી રોડ ઉપર લાવી દીધા.
એટલે રોડ પર આવી જાય, ભેંસ જોવા જો, પૈસા લેતો આવજે પાછો.
હા રોડ આવું ચોકડી પર.
હા ચોકડી પર, પણ પૈસા લઈને આવજે.
હા આયો, હાલ જાય. ભેંસ લેવા ભેંસ લેવા ભેંસ લેવા જાવ હે, ભેંસ લેવા જાવ.
અરે છોકી,
ગલિયા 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 લે ભેંસ લેવા
લે ભેંસ જોવા લઈ જઈ. આ ગલ્લા ગલ્લો
ભેંસ લેવા જાવ ને. બંકો બંકો
એ કઈ લે તું
આ છે ભેંસ હે.
એ નહીં એ નહીં એ નહીં આટલે જો
એ મારે યાર તો
ખતરનાક છો.
ખતરનાક કે જો.
ઓવે ખરા ખરા આવે છે એમ? હા કોરી મોરી જવા થઈ
આપણે
યાર તો મારે આવે યાર.
એ ઓ મારી લે ગાડી મેલ છે.
તો નવા ભાઈ આવો થોડું કઈ પાડી દે ને કે.
એ આયો
હા, તમારે ભેંસ તો નથી એવું છે?
મારે પેસું
આ એની ભેંસ જોઈ લો પાછા.
કમ્પ્લીટ છે ભેંસ તો. અને આ એમ મત કરો ને કે શેકડા મુદા છે પર આમળ તમે, હું એમ કહું છું થોડા શેટારો,
યાર, તમે આવું કરે યાર. ભેંસ ભેંસ તો હારી ગલ્યા, પણ મારે આ તો યાર
ભેંસ તો કમ્પ્લીટ છે.
એટલે એટલે મને બીક લાગે ભેંસની.
એ તો થોડા ઘણું તો રહેવાનું haluji ના મારે
મારે તો
આ એક પાટું છોડશે ને તો નાહી જાય થોડી વારમાં.
એ દોવા દે દોવા દે
કમ્પ્લીટ
દોજે
જે દૂધ
ગરીબ થાવ કે ના, એ તો એ તો તમે
દોજે તું હાલ.
મારી માની સોગન, હું વિડીયોમાં કમ્પ્લીટ આવો જુઓ હો, કારણ કે આપણે છીએ કિંગ મારા કલેજા.
આપ આપણે વાત કરી દો.
હા હાડો કહો વાત થઈ ગયો.
હા હા, ભેંસ તો જોઈ, પણ ભાવ શું કરો?
બોલો. ઓવે
ભાવ એમ કહું,
ભાવ તો કમ્પ્લીટ છે, પણ શું કહું હવે?
શું કીધું તું? આપણું કોમ રાખજે પાછું.
ઓવે ઓવે હા હા, એ તો વાંધો નહીં.
શું કર્યું? શું પાછું કરો?
એ તો એ અલગ અલગ વાત છે મારે.
એ તો એ તો હું ભાવ કરતો હતો.
બોલો, ભેંસ નો ભાવ શું કરો?
પૈસા ભાવ તો હું કમ્પ્લીટ કરું છું, પણ મારા શું મારે લેબડે પૈસા તો છે,
કેટલો? લે લે, આપણે જ પૈસા આલું.
લેબડે પૈસા તો છે, બરાબર?
કેટલા?
એટલે કન્યા ભેંસનો ભાવ સિત્તેર હજાર કીધા હોય.
હા, પણ રોક કેશ પીએ લેબડે મેલો ને કેશ લઈને છેડો પછી, બરાબર?
કેસ રોકડાઈ.
એટલે સિત્તેર હજાર.
ઓવે
સિત્તેર હજાર ગલ્યા, મને ખબર તું ભેંસમાં દગો ના કરી તે સિત્તેર ની રાશિ છે. બોલ,
હમ જો અને આ રહ્યો જ છે ભેંસ વાળો, એને જ કીધું સિત્તેર હજાર.
સિત્તેર હજાર ભેંસ તો સિત્તેર હજાર ની છે, પણ મારે છે
હા, એ થોડા ઘણું તો એવું રહેવાનું છે.
એટલે દૂધ ભાઈ ના હાલે તો મને તો
ના, દૂધ કમ્પ્લીટ તમારે.
તો ખાલી મારા જ છે દૂધ તો જેટલું બધું હાલે બે
ભેંસ આપણે પાકી પાંચ હજાર બોનું આલું હું તો.
બોલાવે પોચવા
હેલો,
હા હા હા,
એટલે ગભરા બે આપણે
એટલે આ તો
રોડે આવો ના,
શું ચાલુ કર્યું ધંધો?
ભેંસ રાશી, આ ભેંસ ઓય
આરી રાશિ તમારી જ રાશિ બેન એમ એમ
પણ આ ઘરાક આયા તારે શું કરું તારે? હા, હવે કીધું હાલવા જેવી તાર
તાર જોવા નહીં, તું તો કમિશન રાખી અને કમિશન ના રાખી બિચારે.
કેટલા માલિક
સિત્તેર હજાર ની રાશિ,
સિત્તેર હજારમાં બધો આલી છે.
એમ
સિત્તેર હજાર રાશિ.
હવે કીધું પેલા લેબડે પૈસા
આ અને એક રૂપિયો પંડમાં ના આવો આપડે બિચારા. સિત્તેર સિત્તેર ની રાશિ, સિત્તેર સિત્તેર ની મને આલી
એમ
સિત્તેર હજાર.
સિત્તેર હજાર ની. હું તો બોનું આલું.
સિત્તેર નહીં આલી
સિત્તેર માં આલી
લે બોનું
તાર તો કોઈ તારે કેટલા લેવાના?
મારે વળી બધાય સિત્તેર સિત્તેર.
આ પાંચ હજાર
ઓ ભેંસી જો મફત આવે છે હજી.
હવે આગળ યાદ નહીં.
લો પૈસા પાંચ હજાર પૂરા.
લો.
બરોબર બરોબર બરોબર.
હા, પક્કી જરા બારો એને વાત આપણો ઓય
બોનું તો એ તો બોના ચિંતા નહીં હો. અમે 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 ઇજ્જત લઈને કરીએ તમારા માટે અમે.
એટલે તમે તો પાંચ પાંચ ગાલ દો અંદર, આ તો સિત્તેર ની આલે બિચારો મને એટલી મસ્ત બે.
હા, ખા કે પણ હમણાં.
આ તો ભેંસ હલાવ તો ચીવે હલાવ ખબર એકદમ પતલી પડશે.
એટલે મને ખબર પટલી પટલી ગલ્લે ગલ્લે મને ખબર આ દગો કરે.
હા, પેલા દો દોયડા જેવી એમ, રીલના દોયડા જેવી એમ.
એક ટપ ભરીને દૂધ આલો. હા
હા, તમે તો
અને પેલી પાછળ ભેંસ આવે મારી પાછળ પૈસા આવે.
આ તો આ ભેંસ રહી ને, આ ગામની ડેરી જ ચાલવે આખી એકલી એવી ભેંસે.
હા,
આ તું આવા ધંધા કરી કરીને જ આવી રીતના નુકસાનમાં આવે છે.
બે ટેન્કર દૂધ આલે, બે ટેન્કર.
બે ટેન્કર દૂધ આલો. તારે તો મારે વાત જ નહીં કરવી, જા મેં તો ભેંસ પાસે આ આ બસ એટલે તો સિત્તેર હજાર ની ભેંસ નહીં.
ડેરીમાં પહેલો નંબર તારો જ આપવાનો છે કે મને એવું લાગી રહ્યું છે. હે કનો?
તારે જ મારે વાત જ નહીં કરવી, તને કહી દઉં.
પણ તું હાલ શાંતિ તો રાજ, બોનસ હું આલું છું, તું હા ખા.
ઓહો,
મારે
શેની પંચાયત છે?
આ મહેમાન નવા આયા.
કોઈ પંચાયત નહીં ચાલુ હોય પંચાયત
એ તું વધારે મત મેં તો ભેંસ રાશી,
પણ શેની પંચાયત છે?
આ નહીં બોલવા છે.
ભેંસ રાશી, ભેંસ સિત્તેર હજાર ની.
કેટલા? લે, પોત્રીમાં તો મેં આલી છે.
સિત્તેર માં આલી.
ના
લે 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 લે, હાલરું હાલરું લઈ લે હવે, લઈ લે.
એ શું મજા કરે? આ તો કે પોત્રી ની મેં આલી.
આ કેમ દોત કાઢે હવે? હે હવે કે
ઓ my ગલ્યા, ઓ my
લડતા જો આવે છે પણ
પણ એ તો તમે
પોત્રી ની બે સિત્તેર માં આલે મને.
પણ પટી ગઈ વાત.
આ મારા ઓછા ભેંસી લેવા આવ્યા છે,
ના ના, એ તો વિશ્વાસ કર્યો એટલે સારું
પોત્રી ની બે સિત્તેર માં આલે
લડાવા આવ્યા છે એમ કહું.
તો મારે દલાલી જુએ કે ના ભાઈ?
તો બરાબર.
એટલે પોત ડાયરેક્ટ ડબલ પોત્રી ના સિત્તેર.
પણ અભણ એ પોતે આપણે શું વાત થઈ? આપણે વાત કેટલા કીધા તમે?
એ પતરી
એટલે બેટા તું તો પોતે જ અંદર ઘાલતો તો અને ડબલ કરી નાખ્યા.
મેં કેટલા કીધા હતા?
આ આ તું પેલા પાવર કરતો કે બહુ વધારે કે તું તો કોઈ કમાતું નહીં, ખબર હે?
પણ હવે થોડા હવે બોલો.
આ ભેંસ મારો.
હા, હવે બોલો.
હવે આ ડરે
આ મારે
આ મહેમાન નવા છે.
ભાઈબંધ આ કેવાય, ભાઈબંધ બિચારા એને મને ચોખવટ પાડી એલી એમ.
ત્યાં કોમના છો મહેમાન?
હું શું આવો મમણી નો
આ બાજુ ના
હમણાં નો થતો
આઠવડાનો છું.
પણ
હમણાં
તો આને આને તો હું જોઈ લે એમ.
આ તો કોણ આવ્યું?
હમણાં લોચ કર્યો જ નહીં તો ચાઇના થી લાવ્યો.
ના હોય, નવા લાગે છે.
હવે હવે હું
હા,
મારો ભાઈબંધ ભાઈબંધ કેવા.
નોટિયાનો છું.
નોકિયા.